નેનો ભાઈ એ પપ્પુ.
કોણ?
આ ભાઈ,
કેમ?
આ પપ્પુ નોમ જ છે. આખા ગંજમાં પૂછો, આખા પપ્પુ ક્યાં કે નહીં કહેતા?
નામ એવું છે.
ના, પપ્પુ નામ તો વિનુભાઈ છે, પણ નામ પપ્પુ હે. એ ગોધી, રાહુલ ગોધીનો ફ્રેન્ડ હતો, પપ્પુ થઈ ગયો, હવે મોદીનો ફ્રેન્ડ થઈ ગયો. આ કર કર, આ લે તું.
આપણે ચૂંટણી વિશે વાત કરવી છે.
હા, બોલો બોલો.
મારો તમને એક સવાલ છે કે ગેનીબેન ઠાકોર એક સોશિયલ મીડિયામાં એક માહોલ ક્રિએટ કર્યો છે કે અમે જીતી રહ્યા છીએ અને 1 લાખથી વધારે લીડથી જીતશો તમે આજે, ભલે કોઈ માને ન માને, એ બાબતમાં તમે શું માનશો?
ભાઈ, મોનવામાં સોશિયલ મીડિયામાં તમે જે કોમેન્ટ લખ્યો, હું કહું છું કે હું ભાજપનો વોટ આપવાનો છું, કોઈ એમના સમાજનો ભાજપમાં ખાલી કોમેન્ટના નીચે જે ગાળો લખ્યો હોય ને એ ઓપડો, એ એમના સંસ્કાર છે. જે કોમેન્ટ લખી હોય, તમે ઓપડી છે ને, કોમેન્ટ જોઈ છે ને, કેટલી ખરાબ ગાળો લખે છે, પછી યાર તમને વોટ આલવાનું મન થાય અને જે વોટ આલે ને એ ટાઈપનો જ માણસ ગણાય. તમે ખાલી કોમેન્ટ વાંચજો, એની કોમેન્ટ કેટલી નીચ ભાષામાં તમારા નાના છોકરા કે છોકરીઓ વચ્ચે, તો એના સંસ્કાર ખરાબ પડે.
કોણ? ગેનીબેન? ગેનીબેનના સમર્થકો
અરે જ્ઞાની, આ સમર્થકો, તમે ખાલી કોમેન્ટ વાંચજો જે સોશિયલ મીડિયામાં ટિકટોક જેવું બનાવે છે અને એને નીચે હું કહું કે હું ભાજપનો વોટ આલું તો એ પછી એ નીચે કોમેન્ટ લખે છે, કેટલી ગંદી કોમેન્ટ લખે છે. એ ખાલી કોમેન્ટ જોજો. ગુણધર્મ પહેલાં કોકના છોકરાને, આપણા છોકરાની સગાઈ કરવા જઈએ ત્યારે એના પપ્પા છે ને, જ્યારે કન્યાના માનું, એની મમ્મીનું ગોતર જોતા હોય છે કે કયા ગોતરની છે, એટલે આ ગોતર જોઈને વોટ અલાય.
ગોતરજીનું વોટ અપાય.
આ ગોતર જોઈને વોટ અપાય.
આ ગોતર માટે કોને ટાર્ગેટ કરી રહ્યા છે?
કોઈ પણ બી તમે કોઈ પણ, હું તો કીધું ભાજપ કે કોંગ્રેસ, કોંગ્રેસમાં અમે ગઢવી સાહેબને નતા હાલતા, એ ગોતર સારું હતું. આલા ગનીબેન છે, ભલે ગમે તે છે, પણ જે કોમેન્ટ લખે છે એ કેટલી નીચ અને કેટલી હલકટ છે. એમને કોમેન્ટ વિશે કોઈ પણ એમને કીધું કે ભાઈ આ મેં ખરાબ ખરાબ આ કેમ લખો છો તમે, આવી નીચે ગાળો કેમ લખો?
પણ એ તો ગેનીબેનના હાથમાં ના હોય તો સોશિયલ મીડિયા છે તો ગમે તે.
આ સોશિયલ મીડિયા કોણ, હું લખું, ધારો કે હું જેને ચાહતો હોય લખું, તો મારો ચાહતા વાળો એમ કહે કે ભાઈ વિનુભાઈ તમે આવી કોમેન્ટમાં ગાળો મત લખો. એટલે સારા માણસો, સારા સંસ્કારિક માણસો તો એ આવું વાંચે ને તો એમને લોહી આમ વાઢે તો લોહી ના આવે.
આ તો તમને બે બહેનો આપણે છે બનાસકાંઠામાં, તમે સીધી ભાષામાં તમે શું કહેશો, કોણ કોને ટક્કર આપશે, તમારો ઓપિનિયન?
ભાઈ હું તો રેખાબેન વાળો, અરે રેખાબેન ચૌધરી, યસ.
રેખાબેન ચૌધરી. તમને શું ભરોસો એ?
આપણે ભરોસો, આપણે વોટ આલ્યો છે એટલે ભરોસો,
પણ વોટ તો કોંગ્રેસ વાળે કોકે આપ્યો છે ને,
તો એ ને ભરોસો જેવો હોય એમ મને પૂરો વિશ્વાસ છે, પૂરો વિશ્વાસ છે.
તમને પૂરો વિશ્વાસ?
અમારા માસા લે ભાજપમાં વોટ આલ્યો, આ ભાઈ જાય.
કેમ માસલ્લા આવો ને તો.
હા, એ ના આવે.
મારો સવાલ એ છે, ગુજરાતમાં કેટલી સીટો આવશે કોંગ્રેસની?
અમે તો છવ્વીએ છવ્વી વાળા છો, છવ્વીએ છવ્વી વાળા છો.
હા,
એક તો આવી ગઈ, 25 જ બાકી રહી ને યાર.
એક કઈ રીતે આવી?
સુરત બિનહરીફ થઈ ને યાર.
કોનો હાથ છે?
એ તો પાર્ટી યાર, એમાં હાથ કોઈનો ન હોય, ઊભો રહેવા વાળો ખેંચીને જતો રહે, શું કરવાનું? આગળ કોંગ્રેસમાં 25 સીટો બિનહરીફ થઈ હતી, એટલે કનો હાથ હતો એ?
અમારા ડોહા કોંગ્રેસને માનતા હતા, એટલે એમ કહેવાય કે ભાઈ કોઈનો હાથ એમાં હાથ ન હોય, ખેંચીને જતો રહે. અમારા જિલ્લા પંચાયતમાં અમે ઊભા હતા, અમારો અમે વાળો ભાજપ વાળો ખેંચીને જતો રહે કે કોંગ્રેસ વાળો ખેંચીને જતો રહે, કનો હાથ હોય? એ અમારી પોતાના બળ ઉપર એ જતો રહે.
બરોબર.
બળ ઉપર જાય ને યાર, એ કોઈનો હાથ થોડો હોય.
ગુજરાતમાં તમે 26 26 તારો, એકી કોંગ્રેસને નથી આપવી?
આ 26 26. ના, જરૂર જ નહીં લ્યા, જરૂર જ નથી.
કેમ?
જે દેશની ગદ્દારી કરે, જે દેશ સાથે ગદ્દારી કરે, કોને ગદ્દારી કોને કરી? ત્રાસવાદનો પંપાળો કોને?
કોણે પપાડે?
તો કોંગ્રેસે.
એમ?
હા, હાલ મોદી સરકાર બેસ્યા પછી ત્રાસવાદી કોઈ હુમલો થયો? મુંબઈમાં કેટલા મરી ગયા, અમદાવાદમાં કેટલા મરી ગયા? અમદાવાદમાં થયો તો હુમલો 23-24 સિરિયલ બોમ્બ બ્લાસ્ટ થયા હતા. એ દાડા અમે અમદાવાદમાં કોલેજમાં એડમિશન લેવા જાય, નાહી આવ્યા હતા, ઊભા નતા રહ્યા જોવા. ના, હવે કેમ નથી થતો?
શું કારણ?
કારણ મોદી બેઠા ઉપર, જેવા તેવા અમે, જેવા અમે તેવા.
કેવી રીતે?
કેવી રીતે તમે ગુનો કર્યો, તમને ગુનેગારને સીધો જય ગુરુ મહારાજ.
ડાયરેક્ટ.
ડાયરેક્ટ.
કેવા સરકારના, મોદી સરકારના એવા બહુ સારા કામ ગમ્યા હોય એક બે ગણાવો.
બધા હારા કોમ છે, કે ખરાબ છે જ નહીં.
તમે ભાજપી છો એટલે?
ના, અમે ભાજપી નથી, અમે પહેલા કોંગ્રેસી હતા. અમે જિલ્લા પંચાયત જીત્યા, તાલુકા પંચાયત જીત્યા, ધારાસભામાં બે વખત એમની ટિકિટ જતી હતી. હાલ ભાજપી છે.
હાલ ભાજપ.
સારા માણસો પાછળ છીએ અમે. અમારા પપ્પુને પૂછો, રાહુલ ગાંધીનો હગ્ગો માસિયા ભાઈ છે. જુઓ તો સુશીલભાઈ ફોટો પાડ, પપ્પુનો ફોટો. એ પપ્પુ, તાર ફોટો વધાર.
તમે વાત કરી બધા કામ સારા ગમ્યા છે, તો કોઈ એવો મોદી સરકારનો એવો કોઈ કામ કે તમને થોડું ઓછો પસંદ આવ્યો?
કોઈ પસંદ, બધા કોમ હારા જ છે.
તો વિપક્ષ તો કહી રહ્યો છે કે એવા કેટલાય જીએસટી લાવ્યું, રામ મંદિરે ધર્મના નામે વોટ કરે.
એટલે પછી તમે જીએસટી ન લાવે ને એમની તમે કઈ રીતે બધું મફત હાલે જાઓ તો એને તમે મફત આપે છો તો વહીવટ કઈ રીતે કરશે? તમે વહીવટ પૈસા વગર વહીવટ થાય? રાહુલ ગાંધીને કે તું ભાઈ પૈસા વગર વહીવટ કરી ગયે? નાણું તો ચોકથી તો લાવવું પડશે ને ભાઈ.
તો એ તો કહે છે કે અમારા બેંક એકાઉન્ટ પણ સીલ કરી નાખે નરેન્દ્ર મોદીએ.
એ તો ખોટું કર્યું હોય તો થઈ જાય. અમે મિટીના બાબુ 1956થી અમારે ડોહા મજૂરી કરી છે, તો એના જેટલું ભેગું નહીં કરી રહ્યા, તો એને શું કયો ધંધો ચાલે છે ને કરોડો રૂપિયાની સંપત્તિ છે અબજોની? તમારા પાસે ધંધો તો હોવો જોઈએ ને. કે ધારો કે રિલાયન્સ પાસે ધંધો છે, અદાણી પાસે છે, ધારો કે વિપ્રો પાસે છે, ધારો કે કિસાન ઓઇલ મિલ પાસે પોતાનો ધંધો છે, તો થોડો થોડો ગ્રોથ કરે, એક એક ટકો બે બે ટકા કમાય તો ગ્રોથ થાય. એના પાસે શું ધંધો છે? કઈ કઈ આવક છે? આ રીત આવક ભેગી કરી છે ઇટલીમાં ને ઇટાલી જઈ. હા.
અને કોઈ પણ સેન્ટરમાં કે કોઈ પણ દેશ બહાર જઈને ભારતની ગદ્દારી, ખાલિસ્તાનીઓને સપોર્ટ કરે છે આ માણસ.
કોણ?
રાહુલ ગાંધી.
કેવી રીતે સપોર્ટ?
તમે ગઈકાલે જ જોઈ લો મીડિયામાં, મીડિયા તમારું જ છે. કેનેડાની અંદર શું હતું, અમારા સમાજવાળા છે તો કે ભાઈ ઓળખણા તો ભાઈ તો ખાલિસ્તાનનો, ખાલિસ્તાની એમ કે કોંગ્રેસ જિંદાબાદ, રાહુલ ગાંધી જિંદાબાદ. બોલો શું કરવાનું? એટલે આ દેશને ગદ્દારીમાં ધકેલી દેવાનો?
તો તમે એવું નથી ઈચ્છતા?
અમે નથી, અમે તો દેશ સુરક્ષિત રહેવો જોઈએ, સુરક્ષિત હાથોમાં.
પણ રાહુલ ગાંધી અદાણી અંબાણી ઉપર પ્રહારો કરે છે કે નરેન્દ્ર મોદી બધું એમને વેચી માર્યું.
એક મિનિટ, અદાણી કોઈ નરેન્દ્ર મોદી આવ્યો ને અદાણી આવ્યું? એનો ડોહર વહીવટ કર્યો તો એને દાડે અદાણી હતું ને રિલાયન્સ હતું.
કોનો ડો?
રાહુલ ગાંધીનો.
અદાણી અંબાણી ત્યારના છે.
હા છે ને, ઇન્દિરા ગાંધી હતી તારના છે. ધીરુભાઈ અંબાણી ફેક્ટરી કોઈ નવી તો કરી નથી કાલની. ઇન્દિરા હતી, રાહુલ હતો કે રાજીવ ગાંધી હતા તારની છે ફેક્ટરી અદાણીની બેની. કાલને કાલ તો પ્રોગ્રેસ થયો નથી.
તો કે એમના પછી બધું વેચી માર્યું છે દેશને.
જો વેચ્યું હોય તો બતાડો દસ્તાવેજ, દસ્તાવેજ બતાડો. પણ ભાઈ મારે તમને ઘર વેચવું હોય તો તમે દસ્તાવેજ વગર લેવો? હા.
પ્રિયંકા ગાંધી વિશે શું કહેશો? બનાસકાંઠામાં આવીને ગયા.
અરે એ તો આવે, એ તો બધા આઈ ગઈ, આઈને ગઈ. મોદી સાહેબ આઈને ના ગયા.
મોદી સાહેબ આવવાથી ફરક પડશે બનાસકાંઠા?
ને કોઈ ફરક પડવાનો જ છે, જીતવાનું જ છે.
એમ?
Vote for BJP.
એમ? તમે કટ્ટરવાદી એટલે કેમ છો? મને એમાં સ્પષ્ટતા મારે થોડું જાણવું છે તમારા જોડે.
એટલે કટ્ટરવાદી છો યાર, મારો બેટો આ બધા એમ કે તમે કોંગ્રેસી છો અને તમે કટ્ટર, હારા માણસને સપોર્ટ કરો એ બી ગુનો હે?
સારા માણસને સપોર્ટ કરવો એ ગુનો નથી.
હા, તો એ તાણ અમે સારા માણસને સપોર્ટ કરીએ. અમારે કોઈ પક્ષ અમે કોઈ ફિક્સ નહીં રાખતા. તમે હારો કોંગ્રેસમાં લઈને તો અમે કોંગ્રેસમાં, તમારા હાથી.
આપણે કોંગ્રેસ છોડીને ભાજપમાં આવે છે, આ લોકો વિશે તમે શું કહેશો?
એ તો આ જો બિચારા એ એવું ખીચડી પકવવા આવતા હોય, જય ગુરુ મહારાજ કરવાનું.
એમ ખીચડી પકવવામાં આવે. મતલબ આ ખોટું થાય સારું થાય?
એટલે પણ એ એમને પોતાને ખબર પડે કે આ ચોરો પાસે રહીને શું કરવાનું, એટલે બિચારા ભાજપમાં આવે. અમારા મિત્રો બધા.